દવા લીધી કેટલી ત્રણ ચાર મહિના જામનગરથી, તો એ રિપોર્ટ એટલા કરાવ્યા તો કે મટી જાય.
રિપોર્ટ રિપોર્ટ એટલા કરાવ્યા.
કોઈ આ ખાંભી જેવો પથ્થર બતાવે એ શું?
પિસ્તાલીસ પચાસ લાખ જેટલી કરી નાખી છે.
એ થોડીક ના કહેવાય ને બેન, પણ નકરા બેન શેર બજારમાં પૈસા ના જાય ને કહો. હા, તમારા મનથી કહો. આપણે બંધ કરી દેજો હો હવે, કે ચાલુ રાખવું છે, નકર લીવર બીવર બધું જતું રહેશે પછી.
દાદા, એને મારા ઉપર ભરોસો નથી. તમે કહો ને તો એ મારા ઉપર ભરોસો કરશે. એને મારા ઉપર ભરોસો નથી.
કેમ? બે સરકારી કર્મચારી છો, શું તકલીફ છે કહો? મારે ઘોડીને પ્રાઇવેટમાં કરો નોકરી, ખબર પડે. કોઈ લેડીઝ આત્મહત્યા કરીને મરી હોય અથવા તો મારી નાખવામાં આવી હોય, આવું બને ખરું?
મને પોર બાપુ આમાંથી એકમાંથી એમને પાણી પડતા તો
હમ
દવા લીધી કેટલી ત્રણ ચાર મહિના જામનગરથી, તો એ રિપોર્ટ એટલા કરાવ્યા તો કે મટી જાય.
રિપોર્ટ રિપોર્ટ એટલા કરાવ્યા.
કોઈ આ ખાંભી જેવો પથ્થર બતાવે એ શું?
બીજો પથ્થર.
બીજું પથ્થર તો કઈ નહીં.
તમારા હે કોઈ?
હા, સુરાપુરા.
હમ
હા, સુરાપુરા છે દાદા.
અને બીજ આવે એને પપ્પાને હરખું નથી રહેતું, કમર દુખે, આંખોમાં હમણાં લોહી આવી ગયું, એ ઓપરેશન બે આંખોમાં કઢાવ્યું તોય હજી.
કોઈ લેડીઝ આત્મહત્યા કરીને મરી હોય અથવા તો મારી નાખવામાં આવી હોય, આવું બને ખરું?
હા, આમાં જેઠાણી
ટૂંકમાં એને જાતે જ બળીને એક્સપાયર થઈ
હું
કેરોસીન છાંટી.
ગયું.
શું બોલ્યો?
હા,
પહેલાં કીધું કે આત્મહત્યા કરીને મર્યા હોય અથવા તો મારી નાખવામાં આવ્યા હોય,
હા હા હા.
આ બે વસ્તુ મારામાં હાજર થઈ.
એટલે હા, સો ટકા. એની જાતે ટૂંકમાં ડેલા આગળ તમારા જૂના ઘરે હતા.
અમારે ડેલા આગળ જ મારા જૂના ઘરે રહેતા ને તઈ અમે નવા લીધા ને અમે રહેવા આવવાના હતા પેલે નોરતે, ને એ તે દી જ સવારમાં ગુજરી ગયા. એ કે તું વહી જશ મારા નવા મકાને, મન નહીં હોત, મગજ ઓલો થઈ ગયો તો આખા ઘરમાં કોઈને હક નમરે.
આ બધી વસ્તુ રહી એ સ્ટોપ થઈ જાય તો મને પૂછજો.
આને કાંઈ ન હોય ને હાલતા એને મજા ન હોય તો એને
મેં કીધું બેન હવે બધું આવી ગયું, કારણ કે તમે બધું બોલ બોલ કરો ને અત્યારે લગીની રામાયણ, તો મારે બીજે હેઠળ બીજા કેટલાય બેઠા હજુ.
દાદાને કહો, આપણે ધંધો આપણે છે, બિઝનેસ છે ટૂંકમાં આપણે, તો એમાં ટૂંકમાં અત્યારે ટૂંકમાં વધારે ટૂંકમાં
દાદાને આગળ હોંપતા રહો. મેં કીધું એ ટુ ઝેડ સમસ્યા દાદાને કહી દેવાની, એને જે યોગ્ય લાગશે એ કામ કરવાનું ચાલુ કરશે.
સો ટકા.
દાદાને ફોટો રાખ્યો છે. હવે એમાંથી
હો
દાદાનો ફોટો છે, દાદાને
કીધું ને ચાલુ
જાઓ.
પંદર પડી ગયો.
છે.
પિસ્તાલીસ પચાસ લાખ જેટલી કરી નાખી છે.
એ થોડીક ના કહેવાય ને બે.
હા, એટલે જાજી જ છે.
હમ
ત્રણ વર્ષ થઈ ગયા અને બાર વર્ષથી એને સંતાન નથી. અને હવે અત્યારે અમે લઈ આવ્યા છીએ. એટલે
અઠવાડિયે દસી ગયા તેડી
એને
ખૂબ સંઘર્ષ કર્યો છે. હવે સમજો
એને એ બેન ભાઈ બેને તકલીફ.
બેન બેન
બેન ભાઈ બેયને તકલીફ છે.
મતલબ
આ એવા વ્યસનમાં ને એમાં એટલે ઘરમાં ને મારે આજે ઘરવાળા એવું કર્યું એટલે આ સંતાન.
પણ તમારા હાહુ સાસરા હશે ને તો એ કંઈ નથી કહેતા?
એટલે એને તો દુકાન હતી અમારી, એ દુકાન વેચી છે ને કરજો પૂરી દીધો ને અમે બે જણા નોકરી કરીએ છીએ.
હમ હમ
અને એટલે થોડું ઘણું દે ને ના દે એવું.
પણ નકરા બેન શેર બજારમાં પૈસા ના જાય ને કો કો
એટલે જુગાર, એટલે શેર બજારમાં અને જુગાર રમતા હોય.
એમ નકરા શેર બજારમાં ના હોય ને, શેર બજારમાં સમજો કે રોક્યા તો આજ નહીં તો પાંચ વર્ષે આવવાના તો ખરા ને, થોડા ઘણાય જતા થોડા રે.
એટલે જ અમે નિરાકરણ માટે દાદાને જો અરજી કરી હતી. એટલે
તો આપણે તમે બેઠક એ કેન્સલ તમે ના પાડી હતી, દર્શન કરીને જવાનું કીધું હતું.
હમ
પછી બીજી વાર એના એકવીસ દિવસ પછી પાછા આવ્યા, પછી ત્રીજી વાર ને આ પાંચમી વાર બુકિંગ કરાવ્યું ને હમણાં પંદર દિવસ પહેલા જ આવ્યો.
હમ
આ બંધ દાદાની કૃપાથી થયું છે સો સો ટકા. એકવીસ દિવસ
પછી કોઈ વસ્તુ બેન ફરતી હોય આવો આભાસ થાય ખરો કોઈ પણ ના?
મને ક્યારેક ક્યારેક આમ એવું ડર લાગ્યા રાખે ઘરમાં કે, પણ હું પછી મંદિરમાં ને ભગવાનનું કરવા માંડું એટલે પછી ભૂલી જાઉં.
હમ કોઈ નબળા વિચાર આવે?
નબળાઈ તો ચિંતા બધી આવું બધું થતું હોય ઘરમાં.
નબળા એટલે આપઘાત કરવાના કે કોઈ પણ?
મને આવે કેમ કે હું કંટાળી ગઈ હોઉં ને એટલે છેલ્લે કંઈક એવું થઈ જાય કે આના કરતાં મરી જાય તો સારું.
હા એમ. તમારી બેન ત્યાંથી તમારા સાસરીમાંથી કોઈ જેન્ટ્સ તો જોશે ને જોડે?
મારા સાસરીમાંથી કે છે.
છે મારે
એમની સાસરીમાં એક વાત કરું, વસ્તુ બેન આવેલી છે, એવું નથી કહેતો આમના ઘર ઉપર મૂકી એમાં આ શિકાર બન્યા છે એ હું નથી જાણતો. વસ્તુ બેન ઉપર કામ કરે એક હજાર ટકા. આ બેનનું ઘર ચમનું ચાલે એ જ મને નવાઈ લાગે.
અને બેનને હજી નહોતું આવું દાદા, આ વખતે અમે ધરારીથી લઈ આવ્યા છે. બેનને હજી વહી જવું છે સાસરે, કાંઈ કરવું નથી એમ. અમે ધરારીથી લઈ આવ્યા છે અત્યારે કે સારું થાય એમ.
પણ આ ચારનું છૂટું થઈ ગયું હોય એમ કહું કે આમ ચાલે એ જ મને નવાઈ લાગે.
હા, થઈ જ ગયું હોય.
કહો
મતલબ
કે સુવા બેડ નથી નીચે હુવે, સુવા બેડ નથી નીચે હુવે છે.
થોડોક ટાઈમ આપો, રસ્તો કાઢી આપશું. હાલો, આપણે બંધ કરી દેજો હો હવે, કે ચાલુ રાખવું છે? નકર લીવર બીવર બધું જતું રહેશે ભાઈ.
દાદા, એને મારા ઉપર ભરોસો નથી. તમે કહો ને તો એ મારા ઉપર ભરોસો કરશે. એને મારા ઉપર ભરોસો નથી.
કેમ?
એમ કે મારા બોલવાને લીધે એ બધું વ્યસન ઉપર જાય છે એવું બતાવે.
મતલબ
કેમ કે હું નોકરી કરું છું ને દાદા, એટલે મારી કમાણી છે ને હું અવરે રસ્તે ના જાય ને એટલે હું એને નથી આપતી, એટલે એને ખોટું લાગે છે.
તો વસ્તુ બરોબર જ છે ને ભાઈ. એમને કે વાપરી નાખ્યા હોય તો કહો, વેડફી નાખ્યા તો પાછળનું ફ્યુચર હું? અને એમને તમારા જોડે ના રહેવું હોત તો નોકરી છે જ છે ને, જતા ના રહ્યા હોત. હા, તમારા મનથી કહો, આ તમે જે જગ્યાએ છો એવા તમારા બનેવી હોત તો તમારી બેનને અત્યારે લગીને રહેવા દીધા હોત તમે? મને આ કે ના તો બોલો. હું સત્ય જ પીરસું છું, ખોટું નથી બોલતો.
મને દાદા એમ જ થાય છે કે હું આજે આ અહીંયા રહી છે તો મને એટલું સહન કરવામાં ત્યાં આ સારું હતું. છેલ્લા ત્રણ વર્ષથી જ દાદા મારે એવું થયું, નહીંતર અમારે દુકાન ધંધો સારો હતો, પણ એ આવરે રસ્તે વયા ગયા ને એટલે ગયું બધું, નહીંતર સારું હતું ને.
પણ બેન, અમારી ઉંમર તો છે જ તે ને. આમ આટલા બધાને કેમ ભગવાન અમને હવળા રસ્તે કેમ લઈ જાય કહો? અમે અમારા જીવનની આ જ કમાણી માનવી છે. ભલે જે આવે તકલીફ તો અમને પડતી જ હશે ને, એટલું બધું માણસ હેન્ડલ કરવાનું. અહીં કોઈ પગારદાર નથી કહો. અને એવું નથી કે હું ભાઈ હાલો પતી ગયું, હું બે દી હુઈ રહું છું, સવારે મારે નોકરી જવાનું એ જવાનું જ છે. તો તમારે બધાને તો તમારે હાટું જીવવાનું વ્યવસ્થિત, તોય કેમ નથી જીવી શકતા? બે સરકારી કર્મચારી છો, શું તકલીફ છે કહો?
કોઈ વાંધો નથી.
તો મારે ઘોડીને પ્રાઇવેટમાં કરો નોકરી, ખબર પડે. પછી કોકની પાસે જાઓ એટલે કોક કે પૈ દીધું છે, એટલે એની તો કઈ દવા છે નહીં, મશીન છે નહીં, કેમનું બતાવવાનું?
દોઢ મહિનો જુઓ બેન, દોઢ મહિનો
દોઢ મહિના પછી બુકિંગ કરવું.
બુકિંગ ના થાય તો આપણે દર્શન કરી જવાના, દાદાને પ્રસાદી લેવાની, જે બાકીના કામ હોય એ દાદાને સોંપી નીકળી જવાનું. એકવાર ખાતું ખોલી દીધું તમારું, ટર્ન ઓવર તમારે કરવાનું. હો, જાઓ.